મહત્વના સમાચાર બનાસકાંઠાથી મળી રહ્યા છે કે વડગામ તાલુકાના મહેમદપુર ગામે વિસગામ આંજણા ચૌધરી સમાજ સેવા મંડળ દ્વારા અધિકારીઓ, કર્મચારીઓ અને તેજસ્વી તારલાઓનો સન્માન સ્નેહ મિલન સમારોહ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ મહેમદપુર ગામે આવેલ વિસગામ આંજણા ચૌધરી સમાજવાડી ખાતે વડીલ પચાણભાઈ ચૌધરી મોટી ગીડાસણની અધ્યક્ષતામાં યોજાયો હતો. ત્યારે સમારોહમાં સમાજ સેવા મંડળના પ્રમુખ અબુભાઈ ચૌધરીએ ઉપસ્થિત ભાઈઓ બહેનોનું નવ વર્ષના અવસરે હાર્દિક સ્વાગત કર્યું હતું અને કાર્યક્રમમાં એપીએમસી ચેરમેન પરથીભાઈ પટેલ, સદભાવના ગ્રુપ પાલનપુર પ્રમુખ હરેશભાઈ ચૌધરી, ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મહિવાલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ અવસરે સમાજ સેવા મંડળ દ્વારા જમીનદાતા ભીખીબેન મહેમદપુર અને જીગરભાઈ ચૌધરી રૂપાલ, ભોજનદાતા ડોક્ટર કલ્પેશભાઈ ચૌધરી મહેમદપુર સહિત અનેક દાતાઓને શાલ ઓઢાડી અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના તેજસ્વી તારલાઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ સમાજને શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ કરવાના સંકલ્પ સાથે બાળકોને ભણવા ગણવાની પ્રેરણા પણ આપી હતી. કાર્યક્રમના અંતે સમાજના મંત્રી જેઠાભાઈ ચૌધરી, હોદ્દેદારો અને મહેમદપુર ચૌધરી પરિવાર દ્વારા નવ વર્ષ નિમિત્તે સૌને શુભકામનાઓ પાઠવતા સ્નેહ મિલન સમારોહ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
ના રોજ 20 ગામ વાંજણા ચૌધરી સમાજ સેવા મંડળ દ્વારા વિદ્યાર્થી અને કર્મયોગી સન્માન કાર્યક્રમનું આયોજન મહેમદપુર ગામે કરેલ છે, જે કાર્યક્રમમાં સમાજના તેજસ્વી તારલાઓને 1, 2, 3 એમ તેજસ્વી મેરિટના ધોરણે શિલ્ડ વિતરણ કરવામાં આવે છે. તેમજ સમાજના નવનિયુક્ત કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓનું ઉષ્માભર્યું સ્વાગત સમાજ દ્વારા કરવામાં આવે છે. તેમજ સમાજ શૈક્ષણિક સંકુલ માટે એક આયોજન રૂપાલ ગામે કર્યું છે. તેમાં દાનવીર દાતાઓ દ્વારા ખૂબ જ માતબર રકમનું દાન જાહેર થયેલ છે અને ભવિષ્યમાં શિક્ષણ માટેની લાઇબ્રેરી, આરોગ્ય માટેના સાધનો અને બાળકોને ખેલકૂદ માટેનું રમતગમતનું મેદાન વગેરે ભાવિ આયોજનો માટે સમાજે તૈયારી કરેલી છે અને ખૂબ જ સારો સહકાર મળેલ છે. આભાર.
એ દિવાળીના સ્નેહ મિલન સંદર્ભે વર્ષોથી ચાલી આવતી એક પ્રથા, બધા સમાજના જ્ઞાતિ બંધુઓ, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, યુવાનો સૌ એક ગામમાં ભેગા થતા હોય છે. નવા વિચારોની આપલે થતી હોય છે, તેજસ્વી તારલાઓનું સન્માન થતું હોય છે, જે કર્મચારીઓ નોકરી પ્રાપ્ત કરી.